કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું એક કાનુડાનું ભજન લઈને આવી છું. મને મારું ગોકુળ યાદ બહુ આવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે. મને તારા મથુરામાં જરીએ ન ફાવે, મને તારા મથુરામાં જરીએ ન ફાવે. મને મારું ગોકુળ યાદ બહુ આવે, મને મારા નંદ બાવા યાદ બહુ આવે. ખોળામાં બેસાડી મને લાડ લડાવે, ખોળામાં બેસાડી મને લાડ લડાવે. મને મારું ગોકુળ યાદ બહુ આવે, મને મારા જસોદામાં યાદ બહુ આવે. મને મારી જસોદામાં યાદ બહુ આવે. ખાંડણીએ બાંધ્યો એ તો કદી ના ભૂલાય, મને મારું ગોકુળ યાદ બહુ આવે. મને મારી ગાયો યાદ બહુ આવે. મારા વિના ચારો જરીએ ન ખાવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે. મને મારા ગોપ બાળ યાદ બહુ આવે. મારા માટે છાનું માનું ખાવાનું લઈ આવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે. જમુનાજીના ઘાટ મને યાદ બહુ આવે. એ રાધા દુલારી જળ ભરવાને આવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે. બંસી બટનો ચોક મને યાદ બહુ આવે. એ રાસ ખેલંતા એ તો જરીએ ના ભૂલાય, મને મારું ગોકુળ યાદ બહુ આવે. મને મારા વૈષ્ણવો યાદ બહુ આવે. સત્સંગ મંડળમાં કાન દોડી દોડી આવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે.
કહીને ઓધવજી હવે શું શું કહેવડાવશો? કહીને ઓધવજી હવે શું શું સંભળાવીશું? એ ગોકુળની લીલા સે મુખે વખાણશું? ગોકુળની લીલા ક્યાં મુખે વખાણશું? મને મારું ગોકુળ યાદ બહુ આવે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.